અને એ જ મારા કોળી સમાજના ખેડૂતોને આજે તમે જુઓ તો મારી તોડી પોલીસનો બળજબરી ઉપયોગ કરી અને જે 200 વર્ષથી જે જમીન ખેડૂત વાવતા હતા મારા કોળી સમાજના ખેડૂતો, એની ઉપર અત્યાચાર ગુજારી અને આ ભારતીય જનતા પાર્ટી પોતાના મળતિયાઓને જમીન આજે સોંપી દીધી છે. એવી જ રીતના મારા ભાવનગર જિલ્લામાં પણ આંગણવાડીઓની સંખ્યા ખૂબ જ નહિવત છે. જે આંગણવાડીઓ છે એ ભાડાના મકાનમાં છે, જર્જરિત વિસ્તારોમાં છે. 141 આંગણવાડીઓ એવી છે મારા બોટાદ જિલ્લામાં જે ભાડાના મકાનમાં આજે પણ ચાલી રહી છે અને એ જે ભાડાના મકાનો જે છે એ ખૂબ જ જર્જરિત છે. જેમ કે તુરખાની આંગણવાડી હોય દલિત વિસ્તારમાં, એટલે કે જ્યાં જ્યાં પછાત વિસ્તાર છે ત્યાં આ આંગણવાડીઓના મકાનો ભાડાના છે, નહીં કે પાકા મકાન બનાવવામાં આવ્યા છે.
ભરૂચ સીટને લઈને તો આમ આદમી પાર્ટીએ ઘણા સમય પહેલાં જ જાહેરાત કરી દીધી હતી, પરંતુ ત્યારબાદ તેઓએ હમણાં હમણાં જ જે સંદીપ પાઠક છે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી, તેમણે હાલમાં જ ભાવનગર સીટ પર ઉમેશ મકવાણાની જાહેરાત કરી દીધી હતી, જે બોટાદથી ધારાસભ્ય છે. હવે આ બાદ જ જાહેરાત થઈ તે બાદથી જ ઉમેશ મકવાણા ક્યાંક ને ક્યાંક એક્શનમાં જોવા મળી રહ્યા છે. આ એક્શનમાં એટલા માટે પણ જોવા મળી રહ્યા છે કારણ કે ભાવનગરથી તેમણે ચૂંટણી લડવાની છે લોકસભાની, તેને લઈને જ તેઓએ સવાલ પૂછવાનું શરૂ કરી દીધું વિધાનસભામાં ભાવનગરને લઈને. એટલું જ નહીં પરંતુ આંકડાઓ સાથે તેઓ વિધાનસભા પહોંચી ગયા અને સરકારને ઘેરી લીધું. ભાવનગરને લઈને ઉમેશ મકવાણાએ કેવા સવાલ કર્યા અને ખેડૂતોને લઈને શું વાત કીધી તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ. ઉમેશ મકવાણા લોકસભા ચૂંટણીને લઈને હવે એક્શન મોડમાં આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાવનગરથી તેઓ ચૂંટણી લડવાના છે અને તેને લઈને જ તેમણે વિધાનસભામાં સરકારને ઘેરી. ભાવનગરના મુદ્દે તેમણે આંગણવાડી બહેનોનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય કે પછી જમીનનો પ્રશ્ન હોય, તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા અને સવાલ પૂછ્યા હતા. ખેડૂતોને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. તેમણે ગણોત ધારો જે સરકાર હમણાં લઈને આવી છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ભાજપના મળતિયાઓને પધરાવતા હોવાનું ષડયંત્ર ગણાવ્યું હતું અને તેમણે આંગણવાડી બહેનોનું જે આંગણવાડી ચાલે છે તે ક્યાંક ને ક્યાંક જર્જરિત ભાડાના મકાનમાં આંગણવાડીઓ ચાલતી હોવાની વાત તેમણે કહી હતી. તેમણે ભાવનગરની અંદર જે પણ આંગણવાડીઓ ચાલે છે તે જર્જરિત મકાનમાં ચાલે છે તેવું કહ્યું હતું. એટલું જ નહીં પરંતુ ભાવનગરમાં જે ગણોત ધારો પ્રસાર થયો ત્યારબાદથી જ જે કોળી સમાજના લોકો છે અને જે ખેડૂતો છે કોળી સમાજના તે પરેશાન થતા હોવાની વાત કહી હતી. તેમણે કહ્યું, ગણોત ધારો આવ્યો ત્યારબાદથી જ ખોટા કેસો કરીને ભાજપના મળતિયાઓ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પરેશાન કરી રહ્યા હોવાની વાત તેમણે કહી હતી. ઉમેશ મકવાણાએ ભાવનગરને લઈને જે સવાલ પૂછ્યા તેમાં તેમણે શું કહ્યું તે આપ સાંભળો.
કે આજે હું મારા બોટાદ જિલ્લાની વાત કરું તો મારા બોટાદ જિલ્લામાં જે કુલ આંગણવાડીઓ જે છે એની વાત કરું તો કુલ મારે 569 આંગણવાડીઓ હાલ અત્યારે કાર્યરત છે, જે વિસ્તારની દ્રષ્ટિએ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ જ નહિવત છે. સાથોસાથ 141 આંગણવાડીઓ એવી છે મારા બોટાદ જિલ્લામાં જે ભાડાના મકાનમાં આજે પણ ચાલી રહી છે અને એ જે ભાડાના મકાનો જે છે એ ખૂબ જ જર્જરિત છે. જેમ કે તુરખાની આંગણવાડી હોય દલિત વિસ્તારમાં, એટલે કે જ્યાં જ્યાં પછાત વિસ્તાર છે ત્યાં આ આંગણવાડીઓના મકાનો ભાડાના છે, નહીં કે પાકા મકાન બનાવવામાં આવ્યા છે. એવી જ રીતના મારા ભાવનગર જિલ્લામાં પણ આંગણવાડીઓની સંખ્યા ખૂબ જ નહિવત છે. જે આંગણવાડીઓ છે એ ભાડાના મકાનમાં છે, જર્જરિત વિસ્તારોમાં છે. એટલે વહેલી તકે પોતાના મકાનમાં સારા વાતાવરણમાં પછાત સમાજના બાળકો આંગણવાડીમાં અભ્યાસ કરી શકે એના માટે થઈને અમે સૂચનો આપ્યા છે. તો આજે પણ તમે જોયું છે તો ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે એ ગણોતધારાનું બિલ લઈને આવી અને બહુમતીના ધોરણે એ ગણોતધારાનું બિલ પસાર કરી ગઈ. ત્યારે પણ મેં ગૃહની અંદર મંત્રીશ્રીનું ધ્યાન દોર્યું હતું, મીડિયાના મારફત ગુજરાતની જનતાનું પણ ધ્યાન દોર્યું હતું. અને આજે એના પરિણામે આજે અમારા ભાવનગર જિલ્લાના જેટલા પણ ખેડૂતો જે છે, ગણોતિયાઓ જે છે, મોટાભાગના 90% જે ખેડૂતો હતા એ કોળી સમાજમાંથી આવતા હતા. આજે બધાની જે જમીનો છે, જે 200-200 વર્ષથી આજે ખેતીની જમીનો જે વાવતા હતા, એના વર્ષોથી વાવતા હતા, આજે એની ઉપર આ ગણોતધારાનું બિલ ખોટું લાવી અને કાયદાનો ગેરઉપયોગ કરી અને એની ઉપર ખોટા કેસ દાખલ કરી, લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી અને એ જ મારા કોળી સમાજના ખેડૂતોને આજે તમે જુઓ તો મારી તોડી પોલીસનો બળજબરી ઉપયોગ કરી અને જે 200 વર્ષથી જે જમીન ખેડૂત વાવતા હતા મારા કોળી સમાજના ખેડૂતો, એની ઉપર અત્યાચાર ગુજારી અને આ ભારતીય જનતા પાર્ટી પોતાના મળતિયાઓને જમીન આજે સોંપી દીધી છે. એટલે કે આ જે ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં એ ખૂબ જ ગંભીર છે.
તો લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક ઉમેશ મકવાણા પર હવે એક્શનમાં આવી ગયા છે અને તેમણે સવાલો પૂછ્યા અને ભાવનગરમાં જે સ્થિતિ છે આંગણવાડી બહેનોની હોય, ખેડૂતોની હોય, મહિલાઓની હોય, સમાજની હોય કે પછી ગણોત ધારાને લઈને જે થતી પરેશાની હોય તેને લઈને તેમણે સવાલ પૂછ્યા અને સવાલ ક્યાંક ને ક્યાંક ભાવનગરને લઈને સૌથી વધુ કેન્દ્રમાં ભાવનગર જ રહ્યું. લોકસભાની ચૂંટણીને હવે માંડ ગણતરીના દિવસો કહો કે મહિનાઓ કહો તે બાકી રહ્યા છે અને જે ચૂંટણી થશે તેને લઈને જ ઉમેશ મકવાણા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને ભાવનગરને લઈને સવાલો પૂછી રહ્યા છે અને પ્રહાર પણ કરી રહ્યા છે સરકાર પર કે ભાવનગરમાં આજે જે સ્થિતિ છે સરકાર જે ધ્યાન નથી આપતી તેના કારણે હોય તેવું તેમણે જણાવ્યું હતું. તો હાલ સમાચારમાં બસ આટલું જ. સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.